નમસ્કાર બહેનો. બહેનો, ચૂંટણીના પરિણામો આવી ગયા છે અને ભાજપ, કોંગ્રેસ સહિત બધા જ રાજકીય પક્ષો દ્વારા ગુજરાતમાં વારંવાર અને સતત મહિલા મતદારોની અને મહિલા નેતાઓની અવગણના કરવામાં આવવાના કારણોસર આપણે મહિલા અધિકાર મંચ તરીકે ગુજરાતના બધા જ મહિલા મતદારોને નોટામાં મત આપવા માટે આવાહન કરવામાં આવેલું હતું. આ આવાહનના પગલે ચાલતા ચાર લાખથી વધારે મહિલા મતદારોએ પોતાના વોટ નોટાને આપ્યા છે. અને જોવાનું એ છે બહેનો કે ભાજપ, કોંગ્રેસ જેવી મોટી રાજકીય પાર્ટીઓ પછી સૌથી વધુ વોટ નોટાને મળ્યા છે. તો હું ડૉક્ટર Mitali samova આપ સર્વે નોટામાં મત આપનાર બહેનો, માતાઓ, દીકરીઓનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. બહેનો, માતાઓ, દીકરીઓ, આ આપણી મહિલાઓ તરીકેની રાજકીય ક્રાંતિની શરૂઆત છે અને આગામી સમયમાં આપ જોશો કે બધા જ રાજકીય પક્ષો આપણને મહિલા મતદારોને અને મહિલા નેતાઓને ગંભીરતાથી લેતી થશે અને અમે મહિલા અધિકાર મંચ તરીકે આવનાર સમયમાં વધુમાં વધુ મહિલાઓ રાજકારણમાં જોડાય, સક્રિય રીતે કામગીરી કરે, વિધાનસભા અને સંસદ સભ્યમાં વધુમાં વધુ બહેનોને આપણે મોકલી શકીએ તે રીતે તેમનામાં જાગૃતિ લાવવા માટે અવિરતપણે પ્રયાસ કરતા રહીશું. જય ભારત, નારી શક્તિ ઝિંદાબાદ.